તરબૂચ.
મારા માટે તો નહીં, તરબૂચ તોડી રહ્યો હતો ને અમે બેઠા બેઠા તરબૂચ ખાઈએ છીએ.
ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. સવારના વાગી ગયા છે આઠ અને આપણે જઈએ છીએ હવે મહાદેવના દર્શન કરવા માટે. તો ચલો પેલા કરીએ છીએ સૌપ્રથમ મહાદેવના દર્શન. તો ફાઇનલી કરી લીધા મહાદેવના દર્શન. તો ફાઇનલી ગાઈઝ આપણે ઘરે આવી ચૂક્યા છીએ. અત્યારે તમે જોઈ શકો છો બધો સામાન આમનામ અસ્તવ્યસ્ત પડ્યો છે. સાફ સફાઈ કરવાની બાકી છે. પેલા સાફ સફાઈ કરીએ શાંતિથી અને પછી જઈએ છીએ. ક્યાં જઈએ છીએ એમ મને નથી ખબર, બટ બ્લોગમાં બન્યા રહેજો. ચલો ફટાફટથી મારું કામ છે જે કચરા પોતુનું એ ફટાફટથી ખતમ કરી લઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણે અત્યારે મેટ્રો સ્ટેશન આવી ગયા છીએ. જી, આજનો શું પ્લાન છે યાર? આજે કંઈક સરપ્રાઈઝ આપવાનો હતો આપણે. શું સરપ્રાઈઝ હતો એ કે?
મારે કહેવાનું?
સોરી સોરી મારે જ કહેવાનું સરપ્રાઈઝ, એના માટે તમારો વેઇટ કરવો પડશે. થોડોક વેઇટ કરો. અત્યારે ક્યાં જઈ રહ્યા છે? અત્યારે ક્યાં જઈ રહ્યા છીએ આપણે?
વેદ આર્કેડમાં.
વેદ આર્કેડ જઈએ છીએ, મૂવી જોવા માટે જઈએ છીએ.
અને તમને ખબર આજે શું થયું? આજે છે ને અમારે જવાનું હતું ગાર્ડન, અને અમે છે ને ચાર નહીં પાંચ કિલોમીટર ચાલીને ગાર્ડન ગયા.
એમાં એવું ગાર્ડનનું રિનોવેશન ચાલુ હતું એટલે પછી ગાર્ડન એટલે વિચાર્યું કે ચલો હાલો મૂવી જોવા માટે જઈએ આજે. તો અત્યારે નીકળી ગયા છે આ મૂવી જોવા માટે. શું કેવું તારું?
આનું મોઢું જોઈને લાગે છે ને તમને બિચારો થાકી ગયો છે, એટલે મેં આજે એને પાંચ કિલોમીટર ચલાવડાવ્યું હતું.
મારા બેગમાં છે ને અત્યારે બેગમાં આ બેગમાં બેગમાં છે ને અત્યારે છે ને કેટલું તરબૂચ છે ને, તરબૂચ આમને પડ્યું છે. મેં કીધું ગાર્ડનમાં છે ને સાંજે તરબૂચ ખાઈએ. તરબૂચ હજી બેગમાં છે, તરબૂચ પણ આગળ જઈને ખાઈએ. અને આજનું સરપ્રાઈઝ પણ છે અને ખુશખબરી પણ છે. બે વસ્તુ છે આજે આપણે. સરપ્રાઈઝ છે એક સારી બહુ મસ્ત. એ સાંભળવા માટે તમારે બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેવું પડશે. બહુ મોટું બિગ સરપ્રાઈઝ છે મારા માટે, અચીવમેન્ટ છે મારા માટે. તારે શું કહેવું?
હા, એ તો છે. એના માટે મતલબ એનું લાઈફનું બહુ મોટું અચીવમેન્ટ કહેવાય એના માટે તો કહેવાય જ, કારણ કે એણે બહુ મહેનત કરી છે પામવા માટે.
પેલું અચીવમેન્ટ. હા, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત. તારી વાત મને સો ટકા ગમી યાર. અને હવે બંધ થાજો, બોલતી નહીં ઘડીક હવે. હા,
નહીં બોલું જા, એમ નહીં બોલાતું, ગળું ખરાબ થઈ ગયું છે.
શાંતિથી બેસ. ઉધરસ થઈ ગઈ છે તો શાંતિથી બેસ, હું આવું છું થોડી વાર.
ફાઇનલી અમે વેદ આર્કેડમાં આવી ગયા છે. વેદ આર્કેડમાં આવીને લોકો મોંઘા મોંઘા રેસ્ટોરન્ટમાં ખાવા છે ને અમે શું કરીએ બતાવું?
તરબૂચ
મારા માટે તો નહીં, તરબૂચ તોડી રહ્યો હતો ને અમે બેઠા બેઠા તરબૂચ ખાઈએ છીએ. આને કહેવાય દેશી છોકરો.
અમને તરબૂચ લાય, ચાકુ નથી તો ચાકુ નથી તો તરબૂચ આવી કાઢી ખાઈએ. જો
તરબૂચ ની તો
તરબૂચનો અમે બળાત્કાર કરીએ છીએ. લે જીવ, તારા માટે સ્પેશિયલી જો આજે તો.
આઈ
હા યાર, બસ બરોબર છે.
ખાઈ લે હવે તો, ના હોય એને રવા દે, જીવ તો રવા દે.
આમ દેશી જુગાડ ક્યાં છે ગાઈસ? અહીં કેફે છો, આ કેફે છે જો.
આઈ કેફે.
હું કેફે નહીં ખાધા પણ તરબૂચ લાવ્યા હતા ને, તરબૂચ છે ને એમાં ચાકુ નહોતું એટલે હાથેથી તોડ્યું છે અને ખાઈએ છીએ અત્યારે તરબૂચ. અને વેદ આર્કેડમાં જે તરબૂચ ખાવાની જે મજા આવે છે ને એ કોઈક અમુક લોકો સમજી શકે છે. ચલો અમે તરબૂચ ખાઈ લઈએ ને પછી છે ને આપણે છાવા મૂવી જોવાનું છે. છાવા મૂવી જોઈને પછી તમને રિવ્યૂ કહીએ છીએ છાવાનો. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુઅસલી
બન્યા રહેજો ત્યાં સુધી અમે ખાઈ લઈ.
ત્યાં સુધી તરબૂચ ખાઈ લઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને મૂવી જોવા માટે આવી ગયા છે છાવા. હવે જોઈએ છે શું રિવ્યૂ આવે છે, તમને થોડી વારમાં કહું છું. મૂવી અડધી બાકી છે હજી છે ને, શું કહેવાય, બ્રેક પડ્યો છે તો થોડી વાર પાછા હજી મૂવી જોવાની છે. છાવા મૂવી ચાલુ છે અત્યારે, મજા આવી જશે. જોઈ લઈએ થોડી વારમાં તમને રિવ્યૂ આપું છું છાવા મૂવી કેવી છે. જી મૂવી તને જોઈને કેવું લાગે છે? આજે અડધું જોયું છે પણ કેવું લાગે છે તને? સાચું બોલજે.
બહુ જ બસ બહુ જ સારો છે.
ગાઈઝ છાવા મૂવી એક જોવા આવજો, એટલી મજા આવશે ને કસમથી. તમે આમ અંદરથી આમ ઓલો હાથમાંથી રૂવાટા ઊભા ન થઈ જાય ને તો કહેવાનું શું કહેવું તારું?
એન્ડ હાલ બી પ્રાઇસ બહુ રિઝનેબલ છે.
અને સાચી પ્રાઇસ કેટલી? નાઇન્ટી નાઇન પ્રાઇસ છે, નવ્વાણું રૂપિયામાં તમે મૂવી જોવા આવી શકો છો. ને એ પણ આપણા પૂર્વજો જે બધા છત્રપતિ શિવાજી મહારાજ છે, સંભાજી મહારાજ છે, એની જે વીર ગાથાઓ છે એ જોવા મળશે. તો ચલો હજી અડધી મૂવી બાકી છે, જોઈ આવે, મજા આવી ગઈ છે. તમને હું લાસ્ટમાં કહું છું મૂવી મને કેવી લાગી છે. ત્યાં સુધી છે ને નાસ્તો કરી લઈએ. હાલી એવું જીવ શું ખાય છે?
મારે આમાંથી ક્યાં કંઈ ખાવાનું
પોપકોર્ન તો ખાઈ શકે છે ને?
પણ નહીં ખાવાનું.
તો કોલ્ડ ડ્રિંક?
તો ફાઇનલી મૂવી બહુ જ સારી હતી અને ખતમ થઈ ગઈ છે. તો હવે કાનાને પૂછીએ કે મૂવી કેવી લાગી. ઓય કાના, મૂવી કેવી લાગી?
હા બોલ ને. મૂવી જોઈને સાચું કહું ને ગાઈસ તો અત્યારે હું રોવા જેવો થઈ ગયો, કેમ કે છે ને આપણા પૂર્વજોએ આપણા માટે કેટલું કર્યું છે. સંભાજી મહારાજ કે જેના નખ કાઢી લેવામાં આવ્યા છે, આંખો પણ કાઢી લેવામાં આવે છે અને પોતાની જીભ પણ કાઢી લેવામાં આવે છે, છતાં એના મોઢાથી ઉફ નહીં થતું. પોતાના સ્વરાજ્ય માટે, આપણા દેશ માટે પોતાની આહુતિ આપી દે છે. એ અકબર બાદશાહ અને એ મુઘલ બાદશાહ એ એવું ઈચ્છે છે કે એના ઘરમાં સંભાજી જો પુત્ર જન્મે. વિચાર કરો, આ છે આપણા પૂર્વજોની તાકાત. આજના યુવાનોને આ મૂવી એકવાર જરૂર જોવા જવી જોઈએ, કારણ કે આપણા પૂર્વજોએ આપણા માટે કેટલું બલિદાન આપ્યું છે ને એ કદાચ આ મૂવીમાં જોવા મળશે. એકવાર મુલાકાત કરજો છાવા મૂવી જોવા માટે. તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને મૂવી જોઈ લીધી છે અને આપણા જીવ માટે છે ને આપણે આઈસ્ક્રીમ લઈ આવ્યા છે. જીવ તારા માટે સ્પેશિયલી આઈસ્ક્રીમ લાવ્યો છું બચ્ચા, કેવું લાગે છે? તો ચલો ગાઈઝ જીવને આઈસ્ક્રીમ ખવડાવી દઈએ અને આપણે ખાઈ લઈએ છીએ બદામ શેક, પી લઈએ શાંતિથી અને પછી જઈએ છીએ ઘરે. તો ફાઇનલી ગાઈઝ ઘરે આવી ચૂક્યા છીએ છાવા મૂવી જોઈને. અને તમને હું કહેતો ને સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ એવું છે કે મારી યુટ્યુબની પહેલી પેમેન્ટ આવી ચૂકી છે. અને બધાની જેમ હું એવું નહીં કહું કે મારી યુટ્યુબની પેમેન્ટ આટલો મોબાઈલ લ્યો કે આ મોબાઈલની કિંમત જો, એવું નહીં કહું. ચોખ્ખું અને સ્પષ્ટ વાતમાં વાતમાં કહીશ કે મારી યુટ્યુબની પહેલી પેમેન્ટ આવી ગઈ છે અને પેમેન્ટ છે નવ હજાર ચારસો નવ હજાર નવસો ને એંસી રૂપિયા. તો Thank you so much guys કે તમારા બધાના સાથ સપોર્ટ થકી યુટ્યુબની પહેલી પેમેન્ટ મારી આવી ચૂકી છે. મને આ અચીવમેન્ટ મારા જિંદગીનું સૌથી પહેલાં પહેલું અચીવમેન્ટ યુટ્યુબમાં હશે, કારણ કે વિચાર્યું નહોતું કે હું યુટ્યુબમાં આટલી ઇન્કમ જનરેટ કરી શકીશ અને પહેલું પેમેન્ટ લઈ શકીશ. અને ભગવાન દ્વારકાધીશની દયાથી, મા બાપના આશીર્વાદથી અને તમારા બધાના સાથ સપોર્ટથી આપણું યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ચૂક્યું છે. અને આજે છે ને છાવા મૂવી જોઈને એટલી મજા આવી ગઈ છે, કારણ કે આપણા પૂર્વજોએ આપણા માટે કેટલું બલિદાન આપ્યું છે, પોતે કેટલું સહન કર્યું છે ને, એ કદાચ છાવા મૂવી તમે જોશો ને ત્યારે ખબર પડી જશે કે જેમાં સંભાજી મહારાજના આંખ, નાક, આંખ, કાન, આંખ, પછી નખ અને જીભ કાઢી લેવામાં આવે છે, છતાં એ મરદ મોઢામાંથી ઉફ નથી કરતો યાર. એ મહારાજાઓના મહારાજા જે શહેનશાહોના શહેનશાહ હતા એ પણ એવું કહેવા મળ્યા કે કાશ મારા ઘરે સંભાજી જેવો એક છોકરો જન્મ્યો હોત. સાહેબ, આ આપણા પૂર્વજો ને આપણા જે મહાન વીરો હતા ને એનો ઇતિહાસ છે. એક વખત આ મૂવી જોવા જ અચૂકપણે જજો, કારણ કે આને તમારા નાના છોકરાઓને પણ આ મૂવી જોવા માટે ઇન્સ્પાયર કરજો, કારણ કે આ મૂવી છે ને એક શું કહેવાય રિયલ ઘટના અને આપણી છે ને આપણા પૂર્વજો શું બલિદાન આપીને ગયા છે ને આપણા માટે એની અનુભૂતિ કરાવશે. લિટરલી સાચું કોને મારી આંખમાંથી આંસુ આવી ગયા હતા જ્યારે સંભાજી મહારાજની આંખ પણ કાઢી લેવામાં આવી હતી, છતાં એના મોઢેથી જય માં ભવાની નીકળતું હતું. સ્વરાજ્ય માટે પોતાની આહુતિ આપી દીધી હતી. સાહેબ, આ છે આપણા વીરોની ભૂમિ. અને અત્યારે બધા શું કહેવાય છોકરાઓ કે જે એક ક્યાં જઈ રહ્યા છે, જેને એ નથી ખબર કે આપણા પૂર્વજો શું હતા, આપણા વીરો શું હતા. આજે બસ એ બધાને છે ને ઇન્ડિયા વેસ્ટર્ન કલ્ચરના હીરો ને એવા બધા ગમે છે કે જે હીરો ખાલી જસ્ટ ફિલ્મમાં જ સારા દેખાવો કરે છે. આપણા સાચા હીરો છે ને એ આપણા પૂર્વજો હતા. આપણે જે પાછળના જે વીરો હતા ને આપણા દેશની જે દેશ માટે પોતાનું બલિદાન આપ્યા હતા ને એ હતા યાર. બસ આ વધારે આ બ્લોગને લાંબો નહીં કરવું અને બસ આ વાત તમને ગમે અને thank you so much guys કે તમારા બધાના સપોર્ટ થકી તમારા ભાઈને યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ચૂકી છે અને એની ખુશી પણ બહુ જ થાય છે. કાલે છે ફરી મારી એક રિપીટ શું કે એક્ઝામ છે મારે, અને કાલે છે મારે કોલેજમાં શું કે ફેરવેલ, મારો વિદાય સમારંભ છે, કારણ કે કોલેજ લાઈફ મારી ખતમ થાય છે. તો મળીએ છીએ હવે કાલના વ્લોગમાં. ત્યાં સુધી આ વ્લોગને સપોર્ટ કરજો. વ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટ નીચે કોમેન્ટ કરી દેજો. અને once again thank you thank you thank you thank you so much guys કે તમારા બધા સપોર્ટથી ભાઈને પેલી યુટ્યુબ પેમેન્ટ આવી ગઈ છે. બોલો હર હર મહાદેવ.